અને અમે આવ્યા હતા અહીંયા શોભાસણ ગામે, તો ત્યાં મંદિર છે, જોઈ શકો છો આપ. અહીંયા વાય છે મંદિરની. આ નીચે વાય છે, જોઈ શકો છો તમે. આ વીર મહારાજનો ઘોડો છે. જય મારા નારસંગા વીર. આ પૌરાણિક વાય છે. રગતિયા વીર દાદા, નારસંગા વીર મહારાજ.
અંદર હોય.
અહીં વાય છે, સારા એવા કાર્ય થાય છે. આ વાયની અંદર તમે જોઈ શકો છો મંદિર છે, એવી સુવિધા છે. આ વર્ષો જૂની વાય છે.
આ નરસંગા વીર રગતિયા વીર.
રગતિયા. અરે નારસિંહ, અરે નરસિંહ
નરસંગા વીર.
જય મારા,
એ રગતિયા છે.
આ આયરા રગતિયા વીર.
જય
અંદર પાણી પાણી ખરું ભાઈ?
જય મારા વીર દાદા, હે મારા વીર,
સન પોણી છેલ્લા કોઠામાં.
તમે આટલો ઉભા રહો, અમે જઈને આવીએ.
દયા કરજે.
હા, એવું છે.
આવો આવો, હું અંગાત આવો આવો. જય દાદા, દયા રાખજો.
આ વડનગર શોભાસણની વાય છે. નારસંગા વીર મહારાજ, રગતિયા વીર દાદા. આ બહુ પૌરાણિક જૂની વાય.
કેમેરો લઈને આપું તું કે? હે, કેમેરો લઈને આવ્યો તો મજા આવે.
હા,
હે, આખો વિડીયો બનાવી દો.
વિડીયો બની જશે ને બડો મોબાઈલમાં?
હે,
મોબાઈલમાં બની જાય ને બ્લોગ.
એવું છે. બધું પથ્થરો
કેટલા સુધી ઊંડી છે ભાઈ યાર?
હાથ કોઠાર કે ઉતર તો ઉતરી જાવ, ચડતા કાઢવું પડશે.
છેલ્લો વાવ છે.
પોણી હશે ને પણ હવે
અંદર સન યાર પાણી.
હમ હમ
રાતની તો લાઈટો ગોઠવેલી છે કે અંદર?
હમ અંદર છે ને લાઈટ અંદર જાય.
કબૂતરોને આઘાત. આટલે એન્ડ આવી ગયો. હે,
હમ પેલી સાઈડ છેક વાવ છે અંદર, પાણી પેલી સાઈડ અંદર.
હા, પેલી વાય છે નહીં,
હમ પાણી છે પેલી સાઈડ.
પેલો કુવા જેવું રહ્યું એમાં.
હા, એટલે એટલે એ છેલ્લે રહ્યો કૂવો.
છેલ્લે નીચેથી દેખાય ખાલી.
હમ
એટલે તો કોણ જાય બધા બગડેલું છે જોઈને પોણી જ હોય, બીજું શું હોય?
હમ
પેલા વસ્તી પાણી ભરવા આવતી છે, એમાં તો બનાવી છે.
હમ.
હમ.